વલસાડમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ. વલસાડ જિલ્લામાં અને વલસાડ જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જિલ્લાના 205 જેટલા રસ્તાઓ થયા બંધ. ઉમરગામ તાલુકાના 3, કપરાડા તાલુકાના 54, ધરમપુર તાલુકાના 71, પારડી તાલુકાના 42, વલસાડ તાલુકાના 26, તાપી તાલુકાના 9 મળી કુલ 205 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ થયા. વહીવટી તંત્ર દ્વારા બેરિકેટિંગ કરી તમામ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા નદી કિનારે ન જવા લોકોને કરાઈ અપીલ.